મારું બાળક જન્મ્યું એટલે અને શ્વાસ લેવામાં તકલીફ પડતી હતી. મારો મેશ્વ સ્તનપાન પણ બરાબર કરી શકતો ન હતો. અમને ખૂબ ચિંતા થતી હતી. આ શબ્દો છે ચાણસ્માના ગંગેટ ગામમાં રહેતા આશીષભાઈ અને તેમના પત્ની. આજે મેશ્વ એકદમ તંદુરસ્ત છે, પરંતુ થોડા સમય અગાઉ મેશ્વને શ્વાસ લેવામાં ખૂબ તકલીફ પડતી હતી. આજનું બાળક એ ઉજ્જવળ દેશનું ભવિષ્ય છે. ઘરમાં બાળકનો જન્મ થાય એટલે દિવાળી જેવો માહોલ હોય છે. ગંગેટ ગામના એક પરિવારમાં મેશ્વરનો જન્મ થયો. મેશ્વરનો જન્મ થતાની સાથે જ પરિવારમાં ઉજવણીનો માહોલ હતો, પરંતુ જન્મ સમયે મેશ્વરનું વજન ઓછું હતું. મેશ્વરના પિતા આશીષભાઈ જણાવે છે કે શરૂઆતમાં મેશ્વરને શ્વાસ લેવામાં તકલીફ પડી રહી હતી, તેમજ તે સ્તનપાન પણ બરાબર કરી શકતો ન હતો. આ જોઈને અમે પ્રાઇવેટ દવાખાનામાં તપાસ કરાવી એટલે ખબર પડી કે મેશ્વરને જન્મજાત હૃદયની બીમારી છે. ત્યારબાદ અમને RBSK રાષ્ટ્રીય બાળ સ્વાસ્થ્ય કાર્યક્રમ વિશેની ખબર પડી એટલે અમે RBSK medical officer Shri doctor Kalpeshbhai નાઈનો સંપર્ક કર્યો હતો. આજે મારું બાળક ખૂબ સ્વસ્થ છે. હું RBSKની ટીમ તેમજ ખાસ કરીને ડૉક્ટર કલ્પેશભાઈ નાઈનો આભાર માનું છું. ડૉક્ટર કલ્પેશભાઈ નાઈ સાથે વાત કરતા તેઓએ જણાવ્યું હતું કે બાળકનું જન્મ સમયે વજન ખૂબ ઓછું હતું. તેઓને શ્વાસ લેવામાં તકલીફ પડતા હૃદયના વાલ્વની બીમારી હોવાનું તારણ આવ્યું હતું. આ ઓપરેશનનો વધુ ખર્ચ હોવાથી રાષ્ટ્રીય બાળ સ્વાસ્થ્ય કાર્યક્રમ દ્વારા મેશ્વનું ઓપરેશન અમદાવાદની યુએન મહેતા હોસ્પિટલ મુકામે તદ્દન નિઃશુલ્ક કરી આપવામાં આવ્યું છે અને આજે મેશ્વ એકદમ તંદુરસ્ત છે.
મારું નામ રાવળ આશીષભાઈ કરમસિંહભાઈ છે. હું ગામ ગંગેટ, તાલુકો ચાણસ્મા અને જિલ્લો પાટણનો રહેવાસી છું. મારું બાળક જ્યારે જન્મ્યું ત્યારે એક મહિના પછી એને વાલની તકલીફ છે એવી અમને પ્રાઇવેટ હોસ્પિટલમાંથી ખબર પડી. ત્યારે અમને અહીંયા પીએચસી સેન્ટર અમારા ગામના દ્વારા ચાણસ્મા પીએચસી સેન્ટર દ્વારા અમને યુએન મહેતામાં એકદમ ફ્રીમાં ઓપરેશન થઈ ગયું અને અત્યારે અમારું બાળક તંદુરસ્ત છે.